નમસ્કાર ભારત ન્યૂઝમાં સ્વાગત છે હવે સમાચાર અગ્રવાલ સમાજ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ત્રિપુરા સુંદરી ખાતે સ્નેહ ગ્રોષ્ટી મિલન પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો સમાજના બસ્સો ઉપરાંતના લોકો હાજર રહેતા સામાજિક એકતા જોવા મળી હતી ઝાલોદ અગ્રવાલ સમાજ દ્વારા દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન સ્નેહી ગ્રોષ્ઠી મિલન યોજવામાં આવે છે શ્રાવણ મહિનામાં યોજવામાં આવતી આ સ્નેહી ગૃષ્ટિ નગરની આસપાસ આવેલ સુંદર સ્થળ જે ઝાલોદ નગરથી પચાસ સાઠ કિલોમીટરમાં આવતા હોય છે તેવા રમણીય સ્થળ પર યોજવામાં આવતું હોય છે અગ્રવાલ સમાજ દ્વારા સત્યાવીસ સાત બે રવિવાર હરિયાળી ત્રીજની સ્નેહી ગોષ્ટી રાજસ્થાનના ત્રિપુરા સુંદરી મુકામે રાખવામાં આવેલ હતી ત્રિપુરા સુંદરી એ ખૂબ જ પ્રચલિત માતાજીનું મંદિર છે ઝાલુદ અગ્રવાલ સમાજના અંદાજિત બસો ઉપરાંતના લોકો ત્રિપુરા સુંદરી મુકામે સમાજ દ્વારા રાખેલ સ્નેહી ગોષ્ટી મિલનમાં હાજર રહ્યા હતા ઉપસ્થિત સૌ લોકોએ અલગ અલગ રમતો રમી આનંદ લીધો હતો ત્યારબાદ સમાજની સાધારણ સભા પણ યોજવામાં આવી હતી આ સાધારણ સભામાં સમાજને લગતી અલગ અલગ કામગીરીની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તેમાં સમાજના સંગઠન જાળવી આગળ વધવું એ સમાજની એકતા પ્રદર્શિત કરે છે તેવું સમાજના પદ અધિકારીઓએ કહ્યું હતું આવનારા અગ્રેસન જન્મોત્સવની ઉજવણી કેવી રીતે કરવી તે વિશેષ સવિસ્તાર ચર્ચા કરવામાં આવી હતી સમાજના નવીન પ્રમુખ પંકજ અગ્રવાલ ઉપપ્રમુખ મનોજ અગ્રવાલ મંત્રી દિલીપ અગ્રવાલ સહમંત્રી કુણાલ અગ્રવાલ ખજાનજી રિતેશ અગ્રવાલ મહિલા પ્રમુખ સરિતા અગ્રવાલ તેમજ યુવા પ્રમુખ સાહિલ અગ્રવાલ દ્વારા સમાજના સંગઠનને વધુ મજબૂત કરી આગળ કેવી રીતે વધુ તેમજ સંગઠનમાં શક્તિ છે તે વિશે વધુ પર ભાર મૂક્યો હતો જાલોદ નગરમાં આંતરરાષ્ટ્રીય ધાર્મિક વક્તા એવા ગીરી બાપુ પચીસ બાર બે હજાર પચીસના રોજ આવી રહ્યા છે તે પ્રોગ્રામને સફળ બનાવવા માટે પણ ચર્ચા કરવામાં આવી હતી તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત આજ રોજ અગ્રવાલ સમાજ જાલોદ ત્રિપુરા સુંદરી ખાતે સમાજની હરિયાળી ત્રીજ નિમિત્તે શ્રાવણવાસમાં ગોઠ રાખવામાં આવી અમારો સમાજ દર વર્ષે અલગ અલગ જગ્યાએ એટલે કે ઝાલોથી પચાસ સાઠ કિલોમીટરથી દૂર દર વર્ષે આ ગોઠ રાખે છે અને આખો સમાજ એમાં આવે છે સમાજની તેમજ વિવિધ બાબતોની ચર્ચા કરી મીટિંગનું આયોજન કરીએ છીએ અને સમાજને લગતા કોઈ પ્રશ્ન હોય તેનું પણ ચર્ચા વિચારણા થાય છે આવનાર અગ્રસેન જયંતિ બાબતે પણ ચર્ચા થઈ અને આપણા સંત સંતશ્રી રમેશભાઈ ઓઝા જેમની કથા આવનાર છે ટૂંક સમયમાં એના માટે પણ આપણો સમાજ શું મદદ કરશે તે બાબતે પણ સમાજ પાસેથી મંતવ્ય માંગ્યું છે અને સમાજ પૂરેપૂરી એમાં કથામાં મદદ કરશે તેવી સમાજે ખાતરી આપશે